જય માતાજી મિત્રો, જો આપણે આ મગફળી છે ને તમને પહેલાં જ કીધું હતું કે આપણે જે મગફળી કેટલી વિકાસમાં છે અને કયું ખાતર નાખ્યું હતું આપણે, અને આની અંદર આપણે કોઈ દવાનો ઉપયોગ નથી કર્યો હજી સુધી. આની અંદર ફક્ત ને ફક્ત આપણે એક જ છંટકાવ માર્યો છે ખાતરનો. હવે આની અંદર ક્યાંક ક્યાંક થઈ ગયું છે ખડ, એટલે આપણે હાથથી ઉપાડી લેવાનું છે. અને ખરેખર ખેડૂત મિત્રો શું છે ખબર છે કે મગફળીનો ગ્રોથ સારો હોય તો એની અંદર ઝાઝુ પછી એરિયા નથી આપવાનો થતો, કેમ કે પછી મગફળીનો છોડ ગ્રોથ વધી જતો હોય છે. ગ્રોથ વધી જાય એટલે એને એ આપણે હમણાં જ વાયેલી છે. આ ઉપરલી હતી આગતરી છે અને આ હમણાં પાછળથી આપણે 37 નંબર વાવેલી છે, ઉપરલી 20 નંબર મગફળી છે. જો તમને દેખાતું છે કે આની અંદર ક્યાંય પણ તમને ખડ નહીં દેખાતું હોય, ખડ નથી આનું શું કારણ છે ખેડૂત મિત્રો કે અહીંયા જો આપણે વચ્ચે વરસાદ આવી ગયો હતો, પાણી ભરાઈ ગયું હતું ને મગફળી સામે જો જે ડેલા જેવું છે એ પાણી ભરાય છે, એ લગભગ મગફળી બધી પાણીમાં ડૂબી ગઈ હતી. 3થી 4 દિવસ પાણી પીડ્યું રહ્યું એટલે પૂરું થઈ ગયું. એટલે કહેવાનો મતલબ મગફળી બળી ગઈ, ઘણું ઝાઝું પાણી પડ્યું રહે 2-4 દિવસ તો મગફળી નથી ટક્કર કરતી. અહીંયા તમને દેખાતું છે, જો ક્યાંય પણ ખડ તમને નહીં દેખાતું હોય, અહીંથી થોડીક તમને આશી દેખાતી છે. એટલે હું આપણે જ્યારે પહેરતી વખતે છે ને જ્યાંથી આપણે એડજસ્ટમેન્ટ કરતા હોય ને એ થોડીક આશા પાતળી થઈ જતી હોય. વાવણીની અંદર આપણે સેટલમેન્ટ કરતા હોય ત્યારે એ આશા પાતળી થઈ જતી હોય છે. તમને આગતરી મગફળી પાછી ફેર બતાવીશ. જો અહીંયા આગતરી મગફળી છે, આ લગભગ જો આવી થઈ ગઈ છે. આની અંદર ક્યાંક ક્યાંક તમને ખડ દેખાતું છે. હવે આને ખેડૂત મિત્રો આપણે શું કરવાનું છે કે જ્યાં ખડ ક્યાંક ક્યાંક છે આપણે બે વખત ખરપી નાખી છે મગફળીને, અને હવે આપણે લઈ લેવાના છે અંદર ક્યાંક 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 ખડના છોડવા છે ઉપાડી લેવાના હાથથી. ફેર પાછા આપણે ડોઝ આપી દેવાનો છે, છંટકાવ કરી દેવાનો છે હુમિકનો અને સલ્ફેટ ખાતરનો, એટલે એકદમ વિકાસમાં થઈ જાય અને મગફળી બધી થઈ જાય ગ્રીન. ખેડૂત મિત્રો હજી આપણે તમને દેખાડવાનો છું ઉપરલા ભાગમાં જે મગફળી છે. તો અહીંથી આપણે હવે તમને જે પટ્ટો દેખાતો છે ત્યાં સુધી આપણી મગફળી છે. અને અહીંયા આપણે સડી ગયા ધારીએ.
જો હજી ઉપર છે, અહીંથી જો હામાં લગીન છે. આપણે સામે ખૂણેથી આવી ગયા અહીંયા. તમને દેખાતું છે ઠેઠ ઉપર લગીને આપણી મગફળી છે. અહીંથી જો તમને દેખાડીશ કે હજી અહીંયા આપણી મગફળી છે. ઉપર પછી આપણે આપણી પાસે ગાયો ભેહું છે એટલે જો રજકા બાજરીને એવું બધું ટેકી દીધેલું છે. અહીંયા જો આપણી મગફળી છે. આમાં તમને ક્યાંક છોડ એવો દેખાતો હશે, નબળો એવો પીળા જેવો. એનું રીઝન કારણ શું છે ખબર છે? કે બાજરાવાળી જગ્યા હતી અને આની અંદર હજી આપણે ખાતરનો એક જ ડોઝ આપેલો છે, એ નોર્મલ 5 કિલો જેવો. એટલે આની અંદર તમને એવું દેખાતું છે ખડ જેવું છે. અને જો આપણે વાસરડા વચ્ચે થોડીક જગ્યા પડી છે, બાંધી દીધા છે. એ બાંધવાનું કારણ એમ છે કે આપણે શેઢે હાલતા હોય એટલે સરખી રીતથી ખાઈ જાય એટલે સાફ પણ થઈ જતો હોય છે. તો ખરેખર ખેડૂત મિત્રો, આપણે મગફળી તમને બધી દેખાડી દીધી. આપણી મગફળી એકદમ હાઈ ક્લાસ છે. અને હવે આપણે પહોંચી ગયા ઠેઠ આપણે ઘેર. તો હવે આપણે જવાનું છે પાછું સામે શેઢે, કારણ કે આપણે મગફળીના જે ક્યાંક ક્યાંક ખડ છે, ખડ ઉપાડી લેવાનું છે. તો ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ હતું. અને હજી જો આપણે કામ બાકી એવું છે કે જો ગાયો ને ભેહું ઊભી છે ખીલે, આપણે હજી સાર નાખવાની છે. બધા જો પગમાં છાણ પડ્યું છે, છાણ પાછું કરવાનું છે, પછી જ આપણે જવાનું છે અહીંયા. તો તમને દેખાડીશ. ગાય ભેહું બધી ઊભી છે. હવે લગભગ 3:15 જેવા થઈ ગયા છે હાલ. એટલે પહેલું આપણે કરી દેવાનું સોણ પાછું, પછી નાખી દેવાની છે સાર નાખી દેવાની છે. પછી પાછું ફેર આપણે ઉપડી જવાનું મગફળી ચોખ્ખી કરવા માટે. આજના વિડીયોને હવે આપશું આપણે એન્ડ. ફરી મળીશું નવા વીડિયો સાથે.